ક્વેશ્ચન નંબર 7, જો n બરાબર 3 અને l બરાબર 1 ધરાવતી મહત્તમ કક્ષકોમાં મહત્તમ ખાલી જગ્યા ઇલેક્ટ્રોન આવેલા હોય. હવે જુઓ બેટા, એન બરાબર તમને કહે છે 3, તો આગળ 3 લખી દઈએ. l બરાબર 1 એટલે 3p થઈ ગઈ. તો 3pની પેટા ત્રણ કક્ષકો છે, 3px, 3py, 3pz. એક કક્ષકમાં બે ઇલેક્ટ્રોન, તો કુલ ત્રણ કક્ષકમાં મહત્તમ કુલ 6 ઇલેક્ટ્રોન આવેલા હોય છે. તો સાચો વિકલ્પ આવી જશે વિકલ્પ નંબર 2, 6 ઇલેક્ટ્રોન. ક્વેશ્ચન નંબર 8, નીચેના પૈકી કઈ ડી કક્ષા અક્ષ ઉપર ઇલેક્ટ્રોન ઘનતા મહત્તમ હશે? તો જુઓ, ડી એક્સ વાયમાં બેટા એક્સ અને વાય સમતલ વચ્ચે ઇલેક્ટ્રોનની ઘનતા હોય છે, જ્યારે ડી ઝેડ સ્ક્વેરમાં અક્ષ ઉપર હોય છે અને વળી d x square minus y સ્ક્વેરમાં પણ અક્ષ પર હોય છે. આમ વિકલ્પ નંબર 4, વિકલ્પ નંબર 2 અને 3 સાચા, એ સાચો વિકલ્પ છે.